D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય લઘુમતી રાષ્ટ્રીય અધ્યક્ષ મોહમ્મદ સિદ્દીકી દરગાહ ખાતે ચાદર ચડાવવા માટે ગયા હતા. કોમી એકતાના પ્રતીક વડોદરા શહેરના જૂની ગલી ખાતે આવેલા યા મસ્તાન બાબા દરગાહ પર ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય માઇનોરિટીના અધ્યક્ષ મોહમ્મદ સિદ્દીક જમાલી એકાએક યા મસ્તાન બાબા દરગાહમાં ચાદર ચડાવવા ઓચિંતી મુલાકાતે વડોદરા આવ્યા હતા. ત્યાંથી યાકુતપુરા ખાતે આવેલ યામ બાબા દરગાહમાં ચાદર ચડાવવા આવ્યા હતા. તેમાંય મસ્તાન બાબા દરગાહના ખાદિમ હાજી દસ્તગીરીભાઈ શેખ ભોલુબાપુ હાજર રહ્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે રાષ્ટ્રીય લઘુમતી મોરચાના ઉપાધ્યક્ષ ઝહીર કુરેશી હાજર રહ્યા. અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે અલ્લાહ પાકથી અને બાવાથી એક જ દુઆ કરું છું કે દેશમાં ભાઈચારો અને એકતા જળવાઈ રહે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ. આ દરગાહ ઉપર કોઈ પણ ધાર્મિક તહેવાર કોમી એકતાથી થાય છે, તેથી આ કાર્ય સમગ્ર ભારત દેશમાં કોમી એકતાથી દરેક લોકો તહેવાર ઉજવે તેવી દુઆ કરી હતી. અંતમાં હાજી દસ્તગીરભાઈ ભોલુ બાપુએ રાષ્ટ્રીય અધ્યક્ષ મોહમ્મદ સિદ્દીક જમાલીનું ફુલહારથી સ્વાગત કર્યું હતું અને તેઓનો આભાર માન્યો હતો.